Good morning. Hariom. જો, પછીની સંખ્યાની રીત એકદમ સહેલી. જેને 100 એકડા પૂરતા ન આવડતા હોય એવી દીકરી પણ પછીની સંખ્યા પોતાની જાતે ફટાફટ લખી શકે એવી એકદમ સહેલી રીત આપણે શીખવાની છે. ચલો, 25 પછી શું આવે? 32 પછી 33, 62 પછી, 62 પછી 63, 92 પછી 93, 71 પછી. જો, અહીંયા આપણે લખ્યા છે, પછીની સંખ્યા લખવાની છે. હવે જો, એકદમ સહેલી રીત. અહીંયા જુઓ, એક આપણે ઉદાહરણ લઈએ. આ કેટલી સંખ્યા છે? આ કઈ સંખ્યા લખી છે? શું કહેવાય? 45. હવે જો કોઈને, કોઈ દીકરીને 1થી 100 સુધીના અંકો પલાખા નથી આવડતા, સંખ્યા વાંચતા નથી આવડતી, બરાબર, લખતા આવડે છે, તો એ પણ જો એકદમ સહેલાઈથી લખી શકે. જો, કઈ રીતે? એકમમાં શું છે? એકમમાં 5, દશકમાં આપણે દશકનો અંક ધ્યાનમાં લેવાનો. જો અહીંયા 4 છે તો આપણે શું લખી દેવાનું? 4. ચલો, પછીની ખાનું છે એટલે પછીની સંખ્યા. 5 પછી શું આવે? 6. તો 45 પછી 46. ચલો, હજુ એક સંખ્યા લઈએ. આ કઈ સંખ્યા છે? 64. ચલો, એકમમાં શું છે? 4. દશકમાં 6, તો 6 લખી દેવાના. ચલો, 4 પછી શું આવે? 5. તો 64 પછી 65. ચલો, હજુ એક લઈએ. ચલો, કઈ સંખ્યા છે? 68. ચલો, એકમમાં શું છે? 8. દશકમાં 6. દશકમાં 6 છે તો 6 લખી દેવાના. ચલો, 8 પછી 9. ચલો, દશકમાં શું? 9. તો 9 લખી દેવાના. ચલો, 6 પછી શું આવે? 7. આવડશે ને? ચલો, આપણે એવી દીકરીને બોલાવીએ જેને 100 એકડા નથી આવડતા. હાલો દેવાંશી, ઊભી થા. ચલો, હાલો, સ્પીડમાં. ચલો, આની પછીની સંખ્યા લખો. હાલો, તારી જાતે. વેરી ગુડ, સરસ. વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. જુઓ, લખ્યું કે નહીં? વેરી. માહીબેનને બોલાવીએ. હાલો, આની પછીની સંખ્યા લખો. ચલો, વેરી ગુડ, સરસ. અરે વાહ ભાઈ વાહ, જો 56 પછી 57. ક્લેપ કરો માહીબેન માટે. ફઝીલતબેન, આની પછીની સંખ્યા લખો. ચલો, તગડો વ્યવસ્થિત કરો. અરે વાહ ભાઈ વાહ. સાતડો એ વ્યવસ્થિત કરો. પાખ્યું વ્યવસ્થિત કરો. આ આમ નીચે ઉતારવાનું પાખ્યું, આખો અક્ષર લખવાનો. Very good. ચલો, ફજીલતબેન માટે ક્લેપ કરો. એમને સાચું લખ્યું. બેન, આની પછીની સંખ્યા લખો. ચલો, વેરી ગુડ. અરે વાહ ભાઈ વાહ. ક્લેપ કરી દો ભગવતીબેન માટે પણ. બેનને આની પછીની સંખ્યા લખવાની છે, કેમ કરશો? ચલો. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ.